આપ શ્રીને એ જણાવવાનું છે કે ગયા શુક્રવાર તારીખ સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસથી અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસ વચ્ચે વેસ્ટ ઝોન કરાટે ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચેમ્પિયન્સ દોજો માર્શલ આર્ટ્સ એકેડમીના ખેલાડીઓએ પણ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરી પ્રમાણેના મેડલ જીત્યા. લિયાકત રાઠોડ ગોલ્ડ મેડલ, આશય શાહ સિલ્વર મેડલ. આ મેડલ સાથે આ ખેલાડીઓએ ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. નોંધનીય છે કે આ બંને ખેલાડીઓ અગાઉ પણ ઘણી વખત ગુજરાતનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે અને ગુજરાત માટે મેડલ જીત્યા છે. બંને ખેલાડીઓ છેલ્લા આઠ વર્ષથી સેન્સાઈ સમીર શેખ પાસે ચેમ્પિયન્સ દોજો માર્શલ આર્ટ્સ એકેડમી ખાતે તાલીમ મેળવી રહ્યા છે.
કેમ પોઈન્ટ નહીં આપતા?
બોલતોય નથી કઈ.
મારું નામ લિયાકત રાઠોડ છે અને હું ચેમ્પિયન્સ દોજો માર્શલ આર્ટ્સ એકેડમીનો સ્ટુડન્ટ છું. અને આ ઇન્દોરમાં વેસ્ટ ઝોન ટુર્નામેન્ટ થઈ હતી, જેમાં અમારા દોજોમાંથી ચાર પ્લેયર સિલેક્ટ થયા હતા અને જ્યાં હું લિયાકત રાઠોડ ગોલ્ડ, કાતા ગોલ્ડ અને કુમિતે ગોલ્ડ પ્રાપ્ત કર્યું છે અને આશય શાહે કાતા સિલ્વર પ્રાપ્ત કર્યું છે.
લિયાકત, અત્યાર સુધી કેટલા મેડલ્સ જીત્યા છે?
મેં અત્યાર સુધી ફિફ્ટીથી વધારે મેડલ્સ એમ જીત્યા છે અને હું પ્રાઉડ ફીલ કરું છું.
તારું સપનું શું છે?
મારું સપનું ઓલિમ્પિક્સ અને ઇન્ટરનેશનલ લેવલ પર ગોલ્ડ પ્રાપ્ત કરવાનું છે અને ઇન્ડિયાનો રિપ્રેઝેન્ટ કરવાનું છે અને ગુજરાતનું પણ નામ રોશન કરવાનું છે. એમાં અમારા મારા નાના જે છે એમનો બહુ મોટો હાથ છે અને મારા સર અને મારા પેરેન્ટ્સનો પણ બહુ મોટો હાથ છે, જે મને સપોર્ટ કરે છે.
આ લોકો ગુજરાત સ્ટેટને રિપ્રેઝેન્ટ કરવા માટે જે વેસ્ટ ઝોન ચેમ્પિયનશિપ મધ્યપ્રદેશ ઇન્દોર ખાતે જે યોજાઈ હતી, ત્યાં પાર્ટિસિપેટ કરવા માટે ગયા હતા, જેમાં અમારા ટોટલ ચાર ચાર ખેલાડીઓ રમવા ગયા હતા, જેમાંથી લિયાકત રાઠોડ કાતા ગોલ્ડ, કુમિતે ગોલ્ડ, બે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા છે અને આશય શાહ કાતા સિલ્વર, આ પ્રમાણેના મેડલ પ્રાપ્ત કર્યા છે.
કેટલા રાજ્યના સ્ટુડન્ટો બધા આવ્યા હતા અને ટોટલ સ્ટુડન્ટો હતા એમાંથી કેટલા, આ આપણા વડોદરામાંથી કેટલા સ્ટુડન્ટો ગયા?
આપણા વડોદરામાંથી બી સારી સંખ્યામાં સ્ટુડન્ટ્સ ગયા હતા, અલગ અલગ જે એકેડમીઝ ચાલે છે એમાંથી.
અંદાજે કેટલા સ્ટુડન્ટો હતા?
અંદાજે ત્યાં સાતસોથી ઉપર સ્ટુડન્ટ હતા.
વડોદરાથી?
વડોદરાથી ટોટલ તો જાણકારી નથી મને.
એમાં આપણા વડોદરાના બે જે આપણા ક્લાસમાંથી, એમાંથી કોણ શું લાવ્યું?
લિયાકત રાઠોડ કાતા કુમિતે બંનેમાં ગોલ્ડ લાયા છે, બે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા છે અને આશય શાહ કાતામાં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે.
રિયાકાંત તો વચ્ચે સ્ટેટ લેવલ પર બી કંઈક રમી.
હા, લિયાકત છેલ્લા ત્રણ વર્ષથી સ્ટેટ ચેમ્પિયન રહ્યો છે. અભી ગત વર્ષે જે S G F I, School Game Federation of ઇન્ડિયાની જે ગવર્મેન્ટ દ્વારા ટુર્નામેન્ટ થાય છે, એમાં નેશનલમાં એ સિલ્વર મેડલ લઈને આવ્યો હતો.
આપનો પરિચય?
સમીર શેખ, કરાતે ઇન્સ્ટ્રક્ટર.
એમાં ખૂબ મને ખુશી થાય છે અને આ વિદ્યાર્થીઓ અમારા સ્કૂલમાં જે ચેમ્પિયન દોજો માર્શલ આર્ટ એકેડમી ચાલે છે, અહીંયા ટ્રેનિંગ કરે છે અને બહુ દિવસથી એ લોકો દૂર દૂર ઇન્ડિયા લેવલ પર, પ્રદેશ લેવલ પર જઈને રમે છે. ઘણી જગ્યા હું પણ એમની સાથે ગયો છું અને જ્યારે એ ફાઇટમાં હોય ત્યારે મને એમ લાગે કે આ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરે છે, સાથે સાથે મને એમ લાગે કે આ મારું પણ પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. મને બહુ પ્રસન્નતા થાય એમની રમત જોઈને અને ખાસ કરીને લિયાકત રાઠોડ, આ આ શાહ બંને જણા ખૂબ મહેનતથી ટ્રેનિંગ પણ કરે છે અને જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં એમના જે પ્રતિદ્વંદીઓ છે કે જે લોકો છે ત્યાં લિયાકત જાય એટલે બૂમ રાડ મચી જાય આખા સ્ટેડિયમમાં અને એ જીતે છે.
આપનો પરિચય?
હું કનૈયાલાલ પાંડે, વૃંદાવન સ્કૂલ સંચાલક.